તો રામ રામ ને સીતારામ, Jay girnari. તો આજે આપણે અત્યારે સવાર સવારમાં ઉઠી ગયા છે મોઢું ધોઈને, અને અત્યારે વાગ્યા છે 7, 7:30. અને અત્યારે આપણે પહોંચી ગયા છીએ ગુલકત કંઈક એવું જંકશન છે, ગુલકત જંકશન. અને આપણે આવી ગયા છીએ ગુલકત જંકશનમાં. તો અત્યારે આપણે બીજો પાર્ટ ચાલુ કરી દીધો છે. કાલનો આપણે જે પાર્ટ ચડ્યો હતો આપણે વિડીયો, એ આપણે આવી જાય, પણ આજે આપણે બીજો પાર્ટ ચાલુ કર્યો છે. આમાં હજી આપણે ત્રિકોટી પહોંચ્યા નથી, તો હજી એમને ચાલુ રહી ગયા આપણા. જ્યારે પહોંચી તો ત્યારે તમને અમે બતાવી દઈએ. તો પછી ચાલો મેળા આવે આ જંકશન છે. અત્યારે આ જંકશનમાં આટા મારી છે. હવે આન પછીના બીજા જંકશનમાં આવશે. જેમ જેમ જંકશન આવશે ને હવે એમ તમને બતાવશી. મેળા પાછા બીજા જંકશનમાં. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ જંકશનમાં બીજા. તો અત્યારે તમને બતાવી દઉં કે જંકશન છે એ કંઈક ધર્મર કંઈક જંકશન છે. તો આ જંકશન છે અત્યારે તમે જોઈ રહ્યા છો ધર્મમ જંકશન. અને કંઈક નાનું નથી પણ આવું કંઈક લાંબુ છે. અહીં તમે છેલ્લો ડબ્બો એટલે અમને બતાવી શકી નહીં. તો તમે જોઈ ગયા છીએ જંકશનમાં. અને અત્યારે વાગ્યા હતા, ટાઈમ થયો છે અત્યારે 9:45, એટલે કે 9:45 આપણે પહોંચી ગયા છીએ. હજી આગળ જંકશન આવશે અને રાતે આપણે પહોંચીએ 1 વાગે, પણ ત્યારે બીજો શૂટિંગ બતાવશે. તો ચાલો મેળા પાછા આગળ વિડીયોમાં. તો અત્યારે અમે જો જઈ રહ્યા છીએ પર્વતોની વચારેથી, તો તમને બતાવી દે બધી પર્વતો જ છે સામે દેખાય તમને. જો પર્વતની અંદર જ છે અત્યારે. હજી ક્યુઆર પછી સ્ટેશન હશે, જોઈ બતાવશે તમને. અત્યારે સ્ટેશનથી નીકળી ગયા છીએ અને આ કંઈક પર્વત આવે છે ત્યારે તમે જોઈ શકો છો. તો અત્યારે આપણે ટ્રેનમાં બેઠા બેઠા વિડીયો તૈયાર હતો અને અત્યારે ટ્રેનની અંદર જ છે. અત્યારે આપણે જાય છીએ, અત્યારે જંગલમાંથી પસાર થઈ રહ્યા છીએ. તો કંઈક આવી રીતના બધા જંગલો અને પર્વતો મોટા મોટા હોય તો તમને બતાવી દઉં. આગ લાગી એવું લાગે છે તો તમને દેખાતી હોય તો જો જંગલમાં પણ કોકે જંગલ હળગાવ્યું એવું લાગે છે. જો કેવડી આગ લાગી છે. તો આ રીતનું જંગલમાં લાગે એવું લાગે. જો જંગલમાં આગ લાગી ગઈ તો આમાં બધી શું કરો, કેવડું ઝાડું ને બધું અત્યારે હળગી ગયું છે. જો આગ લાગી એમાં. તો ચાલો મેળા હવે આપણે આગળ જતા બીજા જંગલોમાં. પર્વતો ત્યાં બહુ પર્વતો બધા ઘણાય છે જંગલમાં. જો બધે કામ કરી રહ્યા છે અને જંગલ તો મોટા મોટા જંગલ પર્વતો છે, આમાં સામે પણ જંગલ છે. તો ચાલો મેળા બીજા આગળના વિડીયોમાં. અત્યારે આપણે પહોંચી ગયા છીએ અંકોલા જંકશનમાં, એટલે કે આપણે નવું જંકશન આવી ગયા છીએ. અત્યારે આપણે ગાડી ઊભી છે અને અત્યારે મારા સંકેત જેવો અત્યારે અપડેટ છે. અત્યારે મોટું બધું તો એટલે તૈયાર થઈ જાય હમણાં થોડીકમાં. તો સરસ મજા તૈયાર થઈ ગયા. તો અમારી ગાડી અત્યારે આવી ગયા છે અને વાગ્યા છે અત્યારે ટાઈમ થયો છે 12 વાગ્યા છે. તો અત્યારે આ સ્ટેશન આવી ગયા છીએ અમે. અત્યારે બપોરના 12 વાગી ગયા છે. હવે અમે જમી કરી લઈએ તો અમે કમ્પ્લીટ થઈ ગયા, એટલે આગળનું પછી આના પછી આવશે એક જંકશન બીજું, તો અહીંયા આપણે મળશે પાછા. તો ચાલો, આ જંકશન છે યંકોલા જંકશન. તો આ છે આ યંકોલા જંકશન કહેવાય આને. તો ચાલો હેડો. જો અમારા સંગત જો તૈયાર તૈયાર થઈ ગયા, મોઢું ધોઈ નાખ્યું અને લુવે છે. હવે આપણે આગળ વધી જંકશનમાંથી બીજું જંકશન ક્યાં આવશે ને પછી જંકશન?
બેંગ્લોર.
કંઈક મળશે બીજા જંકશન. અત્યારે ખાઈ પી લઈને પછી હવે આગળ વધી. તો ચાલો, અત્યારે બપોરનું જમણવાર થઈ જાય એટલે ચાલો મેળા પછી. હવે અત્યારે આપણે પહોંચી ગયા છીએ કૃષ્ણ રાજપુરા જંકશન અને અત્યારે વાગ્યા છે 1:15. તો કંઈક આપણે આવું કૃષ્ણ જંકશન આવે છે. તો આગળ આપણે પાસે ડબ્બો છે એટલે કંઈ દેખાય નહીં, આમ આખું સ્ટેશન થોડુંક છે એટલે તો ઉતરી ગયા છે આપણે કૃષ્ણ રાજપુરા જંકશન. તો પછી ગાડો હાલશે એટલે તમને અંદરનું બતાવીશ. યાર, ઓલી જંકશન જેવું છે. અત્યારે આપણે છેલ્લા ડબ્બામાં છે એટલે ખબર ન પડે. તો ચાલો, પછી પાછા મળ્યા. તો હવે આપણી ગાડી અત્યારેથી કૃષ્ણપુરમાંથી રવાના થઈ ગઈ છે અને હવે આપણે જાય છે આગળના જંકશનમાં. હવે જે કયું જંકશન આવે છે તમને બતાવશે તમને. તો આ જો આ જંકશન છે કંઈક, તો જોઈ શકો તો તમે, આ બધે જંકશન છે આપણે આવું કંઈક અને આપણી ગાડી ચાલુ છે અત્યારે. તો આ જંકશન આપણે આવી ગયા હતા કૃષ્ણવાડા જંકશન. તો ચાલો મેળ આપણે બીજા જંકશનની અંદર હવે. તો ચાલો મેળા. આપણે જંકશનમાં પહોંચી ગયા છીએ અને આપણે અત્યારે કામ હતું એટલે થોડુંક પેન્ટ્રીમાં ગયા હતા અને અત્યારે જ આવી ગયા છે પાછા કોચમાં. હવે કંઈક કયું જંકશન છે એ તો ખબર નથી. તો આપણે અત્યારે જંકશનમાં આટા મારી રહ્યા છીએ અને કંઈક હવે પાછા હવે. તો ગાઈસ, અત્યારે અમે જંકશનમાં રખડી રહ્યા છીએ. તો અત્યારે જઈએ છીએ, અત્યારે અમને કંઈ ખબર, ગાડી ઊભી છે, 10 મિનિટ રોક છે એટલે અમે તો જઈએ છીએ. એટલે જંકશન છે તો બહુ ખ્યાલ નથી અમને. જો તમે અત્યારે પેસેન્જર બધા બેઠા છે અત્યારે અને પેન્ટ્રીવાળા બધા પેન્ટ્રીમાં રસોઈ પાણી કરીને બધી વેચતા હોય. તો તમને જણાવી દઈએ કે જંકશનનું નામ શું છે. તો અત્યારે આપણે આ જંકશન પહોંચી ગયા, જોઈ લ્યો, બંગાળા પ્લેસ જંકશન છે. તો તમને જંકશનનું નામ બતાવી દીધું છે અને કંઈક આવો અવાજ આવે છે કેમ કે કામ ચાલુ છે, મશીન હાલે એટલે આપણે અવાજમાં થોડોક ફેર રહે. એટલે ચાલો, નામ એમાં નાખી દીધું છે જંકશન. હવે તમને આગળ જઈને મળી. અત્યારે બપોરા કરો બેહવાના છે અને વાગ્યા છે અત્યારે. અત્યારે આપણે બધા બેસી ગયા છે બપોરા કરો. બપોરામાં શું છે બનાવ્યું છે? તો કે અત્યારે બપોરમાં દાળ છે ને રોટલી છે અને સંભાર છે.
YouTube channel
તો હાલો આપણે બધે જમી લઈએ ત્યારે પછી વાત કરશે. હવે ચાલો જમી લઈએ બપોરનું. તો આપણે પાછા અત્યારે બપોરે સૂઈને અત્યારે ઉઠીને પાછા આપણે બનાવવા માંડ્યા છે વિડીયો. તો અત્યારે આ બાજુ કંઈક આવી ખેતી હોય, કેમ કે આ નારિયેલી અને કેળાની વધારે ખેતી હોય. તો જ્યાં જો અહીંયા ત્યાં તમને નારિયેલી ને ખજૂરી અને કેળાની જ ખેતી દેખાય. તો તમને હમણાં બતાવી દઉં. આ છે કેળાની ખેતી. જુઓ, આ કેળાની ખેતી છે, જોઈ લો તમે. અત્યારે કેળાનું વાવેતર ઘણું આમાં હોય. સરસ મજાની કેળાની ખેતી છે. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ એરંડા જંકશન, કેમ કે અત્યારે આપણે ટ્રેન 5 મિનિટ ઊભી રહેવાની છે અને હવે અત્યારે આવી ગયા છીએ એરંડા જંકશન. આપણે પહોંચી ગયા છીએ અત્યારે એરંડા જંકશન અને અત્યારે આપણે ટ્રેન ઊભી રહેવાની છે અને વાગ્યા છે અત્યારે 6:45. તો પાછા અત્યારે પછી થોડી વાર પછી ગાડી બહાર જાય કહીએ. આ કંઈક જંકશન છે પબ્લિક, આમ જુઓ તમે જંકશનની અંદર તો જોઈ રહ્યા છો તમે. તો ચાલો આપણે પાછા અત્યારે કંઈક 5-10 મિનિટ ઊભી રહીએ કે 15, હવે કેટલી ઘણી ઊભી રહીએ આપણે જોઈએ હવે. તો બસ હવે થોડીક વાર પછી આપણે અહીંથી ગાડી પડે એટલે એમાં આપણે જઈએ ત્યારે. તો ચાલો મળ્યા પાછા બીજા વીડિયો આગલા જંકશનમાં. તો પાછા અત્યારે આપણે બેસી ગયા છીએ. અત્યારે સાંજનો ટાઈમ થઈ ગયો છે વારું પાણીનો. તો વારું પાણીમાં અત્યારે કંઈ છે નહીં, ખાલી આપણે ભાત વઘાર્યા હતા, બતાવી દીધું તમને. તો આ વઘાર્યા છે, જુઓ ભાત પણ બનાવી લીધા છે સરસ મજાના. તો આ છે ભાત વઘારેલા, આપણે કમ્પ્લીટ આવી ગયા છે કેન્ટીનમાંથી, એટલે આપણે ખાઈ લઈએ હવે, બીજું કંઈ છે નહીં. તો ચાલો આગળના જંકશનમાં મળશે આપણે પાછા. તો ચાલો આપણે અત્યારે વારું પાણી કરી લઈ. જંકશન પણ આવી ગયું છે. અત્યારે આપણે પહોંચી ગયા છીએ દિલુકા જંકશન કહેવાય છે, એમ કે દિલુકા જંકશન બતાવે છે કાંઈક, તો તમે વાંચી લેજો, કંઈક તમને દિલુકા જંકશન બતાવે છે. અને આ જંકશનમાં આપણે પહોંચી ગયા છીએ અત્યારે. આપણે ધીમે પછી આગળ વધશે, હવે કે જંકશન આવે ખબર નહીં, હવે જંકશનમાં મળ્યા. તો ચાલો હવે પાછા બીજા જંકશનમાં જઈને મળશે હવે. ચાલો આગળ મળ્યા. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ મેંદરડા જંકશન અને વાગ્યા છે 10. તો આપણે અત્યારે આવી ગયા છીએ મેંદરડા જંકશન. જંકશન તમને બતાવી દઉં. તો અત્યારે ગાડી આપણી અડધી ખાલી થઈ ગઈ છે, કેમ કે અડધી નહીં, આમ લગભગ તો ગાડી ખાલી થવા આવી છે આપણી. તો કમ્પ્લીટ આપણી ગાડી ખાલી થઈ ગઈ છે અને આપણે સુઈ જવાના છે અત્યારે મેંદરડા જંકશને. તો ચાલો પછી મેળા આગળના સ્ટેશને. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ વિરુદ્ધનગર જંકશન છે, વિરુદ્ધનગર જંકશન. તો આપણે અત્યારે પહોંચી ગયા જંકશનની અંદર. આપણે તો આવું કંઈક નાનું એવું જંકશન આવી દઈ. તો આપણું આ નાનું જંકશન જોઈ લો તમે, વિરુદ્ધનગર જંકશન. તો બસ આપણે જંકશનની અંદર પહોંચી ગયા છે ને અત્યારે રાતના કંઈક વાગ્યા છે 10:50, એટલે કે 11માં 10ની વાર છે. તો આપણે પહોંચી ગયા છીએ જંકશનમાં. તો ચાલો પછી પાછા મેળા બીજા જંકશનની અંદર. હવે પાછું જાય. હવે આપણી ગાડી ખાલી થઈ ગઈ છે, કંઈ કામ છે નહીં અને સીધા કામ મળશે આગળ જંકશન મળશે જાય તો ટાઈમ મળશે તો આપણે વિડીયો ઉતારી લઈએ. તો ચાલો મેળા પાછા બીજા જંકશને. તો અત્યારે આપણે લાસ્ટ સ્ટેશન આવી ગયું છે કે આપણું તો જે સ્ટેશનની આપણે આવી ગયા છે સ્ટેશને અને આપણી ગાડી હવે ઊભી રહી ગઈ છે અહીંયા. તો અત્યારે વાગ્યા છે 1.
12:10, 12માં 1માં 10ની વાર છે અને આપણે આવી ગયા છે તુતીકોડી સ્ટેશને. આ છેલ્લું સ્ટેશન લ્યો, આ સ્ટેશન આપણે આવી ગયા છીએ અને આવું કંઈક સ્ટેશન છે. કેમ કે હજી તો આપણે તો થોડાક આઘા છીએ, પણ છેલ્લે ડબ્બો છે એટલે આપણે આવી ગયા છીએ સ્ટેશનમાં. તો કંઈક આવું સ્ટેશન છે ને તમે જોઈ લો કે તુતીકોડી આવી ગયા છીએ ને હવે અત્યારે આપણે સુઈ જવાનું. હવે કાંઈ આપણે કાંઈ કામ છે નહીં. આપણે જાત પહેરવેશમાં આવી ગયા છે. અત્યારે આપણે યુનિફોર્મ કાઢી નાખ્યો છે અને આપણે તો એને કપડાં આવી ગયા છે પાછા અને હવે આપણે સુઈ જાય. હવે સવાર લગી આપણે કાંઈ કામ નથી. આ સ્ટેશને ગાડી ઊભી રહે, જેને જેમ કરવું કરે, આપણે સુઈ જવાનું. અને હવે ઠેઠ સવારે ઉઠવાનું, ગમે ત્યારે 9 વાગે ઉઠી, 10 વાગે ઉઠી, ગમે ત્યારે આપણે ઉઠી શકીએ. એટલે હવે કાંઈ આપણે કરવાનું છે જ નહીં, બધું કામ આપણે પતી ગયું છે. અને હવે પછી સૂઈ જવાનું. અને પાછી કાલે રાત્રે 11:30 ગાડી ઉપડશે, તો ત્યાં સુધી આપણી ગાડી કમ્પ્લીટ થઈ ગઈ, આપણે બધું થઈ ગયું, ખાવાઈ ગયું, પીવાઈ ગયું, નાસ્તો થઈ ગયો અને આપણો છેલ્લો સ્ટોપ હતો, અહીંયા આવી ગયા. તો ચાલો મેળા પાછા આવતા વિડીયોમાં. Bye bye.
Video ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.